લીલી પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને લાખો યાત્રિકો આ પરિક્રમા કરી રહ્યા છે, પરંતુ આ પરિક્રમામાં એક બાજુ મોબાઈલ નેટવર્ક નથી આવતો તો બીજી તરફ ઇલેક્ટ્રિસિટી ન હોવાથી લોકોના મોબાઈલ ચાર્જિંગ ન થાય તો તે સ્વિચ ઓફ થઈ જાય છે. તે મુશ્કેલીનો હવે અંત આવ્યો છે અને છેલ્લા બે વર્ષથી પરિક્રમા આ રૂટ પર જે બોરદેવી તરફનો જે રસ્તો છે ત્યાં મોબાઈલ ચાર્જિંગની સુવિધા એક યુવક દ્વારા કરવામાં આવી છે. તે સ્થળ ઉપર લઈ જઈશ કે આ પરિક્રમા રૂટ છે અને ત્યાં બાજુમાં જ આ જે ત્રોફાની લારી છે તે તેના પિતાની છે અને તેના પિતા આ લારી ચલાવતા અને યુવક અહીંયા આવતો હતો અને બાદમાં તેને ખ્યાલ આવ્યો કે આ રીતનું કંઈક કરવું પડે તો લોકો હેરાન ન થાય. જે રીતે આપ જોવો છો કે આ જનરેટર છે અને જનરેટરમાંથી પાવર લઈ અને બાદમાં અહીંયા જે એક બોર્ડ લગાવવામાં આવ્યો છે ઇલેક્ટ્રિસિટીનો અને તેમાં ચાર્જર લગાવવામાં આવ્યા છે. અહીંયા લોકો આપ જોઈ શકો છો કે કેટલા બધા મોબાઈલ ચાર્જિંગ કરી રહ્યા છે. તે યુવક પાસેથી જ વાત કરીશું કે તેના આઈડિયા કઈ રીતના આવ્યો. તમારું નામ અને કઈ રીતના તમને આઈડિયા આવ્યો? તમારું નામ?
મારું નામ દિવ્યેશ રાજભાઈ પરમાર છે. અમે બે ત્રણ વર્ષ પહેલાથી અમે અહીંયા તોરફાની રેકડી કાઢી છીએ. તો બે ત્રણ વર્ષ પહેલાથી અમે જોતા આવીએ છીએ કે અહીંયા બધે માણસોને બેટરીની તકલીફ આવે છે. તો એનાથી અમને સુઝાવ એવો કે અમે જનરેટર લઈ, તો અમે જનરેટર લીધું, પછી અમે આ કામ ચાલુ કર્યું છે. તો એમાં માણસો એક એક બે બે કરી અમારી પાસે આવે છે ચાર્જિંગ કરવા માટે. તો અમે લઈ ગયો.
એક મોબાઈલના કેટલા રૂપિયા?
એક મોબાઈલના અમે ચાલીસ થી પચાસ રૂપિયા લઈ છીએ અમે મોબાઈલના. તો બે ત્રણ જણા અમારી પાસેથી દર વખતે આવે.
દરરોજ ના કેટલા લોકો અહીં ચાર્જિંગ કરાવવા આવે છે? દરરોજ કેટલા લોકો થઈ જાય?
તો ગણતરી ના હોય,
પચાસ, સો?
પચાસ.
તો બીજી તરફ જે રીતે પેલા સ્ટાર્ટ કર્યું અને હવે કઈ રીતના તમને લાગે છે કે લોકોના જે મોબાઈલની તકલીફ હતી એ દૂર થઈ જાય? મોબાઈલ જે લોકો પેલા સ્વિચ ઓફ થઈ જતો હતો મોબાઈલ, બરાબર, હવે આપ ચાર્જિંગ કરો છો, લોકોનો કેવો સાથ સહકાર મળે?
એમાં લોકોને એવું થાય કે અહીંયાથી કોઈને નેટવર્ક આવતા છે નહીં, તો આગળ એક મંદિર આવે છે ખોડિયાર માનું, ત્યાંથી નેટવર્ક ચાલુ થાય, પણ ત્યાંથી કે કોઈની પાસે જનરેટર છે નહીં, કોઈની પાસે એક બે જણા પાસે હોય તો હોય, ત્યાં કોઈની આગળ છે નહીં. તો અહીંયાથી બધા પાવર કરીને જાય છે. પછી અહીંથી લઈને જઈશ ને તો અહીંયા નેટવર્ક આવી જાય. પછી ત્યાંથી એને નેટવર્ક આવી જાય ને તો કોકને વાત કરી શકે કે અહીંથી નેટવર્ક મળી શકે, ત્યાંથી કોન્ટેક્ટ કોકની પાસે કરી શકે, એટલે અહીંથી કરીને જાય છે.
જનાવરની બીક ના રહે.
જનાવરની બીક ના રહે એટલે.
ખાસ કરીને આ ગિરનારની લીલી પરિક્રમામાં નેટવર્કનો ઇસ્યુ છે અને જે રીતે પાવર બેંક કે ઇલેક્ટ્રિસિટી પાવર ના હોવાથી લોકો પોતાનો મોબાઈલ ફોન ચાર્જ ન કરી શકે, પરંતુ આ યુવક દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અહીં આ જનરેટર મૂકી અને મોબાઈલ લોકો ચાર્જિંગ કરી શકે તે માટે નજીવા દરે આ ધંધો શરૂ કર્યો છે અને લોકો પણ તેને બિરદાવી રહ્યા છે.